તો ફાઇનલી ગાઈસ, આપણે જઈ રહ્યા હતા કે રોડા જઈ રહ્યા હતા. આ છે ગાઈસ સિગતરમાનું મંદિર. હપ્તા કા મારા વિવેકભાઈ દર્શન કરેલા છે. આ છે ગાઈસ અમારા વિવેકભાઈ, પજી લાગે છે. આપણે ફાઇનલી ગાઈસ, આપણે ફરીવાર પાછા આવી ગયા છે શેરડીના રસ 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 પીવા. જાય છે અમારી પાછા સોનપુરા. સાંજ પડી ગઈ છે, છ વાગ્યા છે અને ગાઈસ ફટાફટ જવું છે, થાય છે મોડું. તો જ્યુસવાળો હાલે એટલે પીન ફટાફટથી નીકળી જઈએ. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું વાત નવા વિડીયોમાં. તો ગાઈસ, વાગી જાય છે સાડા ચાર વાગ્યા છે. અત્યારે આપણે જવું છે સોહનપુરા વરી પાછા. કાલ આવે ને આજ વરી પાછું જવાનું નહીં રંભા? તમારો એક ભાઈ પણ તૈયાર છે, બાજુ અમારા રંભા તૈયાર છે અને આ બાજુ ગાઈસ આપણે તૈયાર છે. તો ચલો ગાઈસ, ફટાફટ હવે નીકળીએ. વાગી જશે સાડા ચાર. હવે હવે ઓકે, આગળ આગળ તમને બતાવતા રહીશું કેટલે પહોંચ્યા, શું કરે. હા, પડીશ એ દૂધી હાલ દે વરું.
હાલો હાલો.
તો ચલો ગાઈસ, હવે નીકળતે હે, યહાં સે જાતે હે, ચલતે હે. ફાઇનલી ગાઈસ, આપણે ફરીવાર પાછા આવી ગયા છે શેરડીના રસ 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 પીવા. જાય છે અમારી પાછા સોનપુરા. સાંજ પડી ગઈ છે, છ વાગ્યા છે અને ગાઈસ ફટાફટ જવું છે, થાય છે મોડું. તો જ્યુસવાળો હાલે એટલે પીન ફટાફટથી નીકળી જઈએ. નીકળીએ તો નહીં કરે જા, શું કરે? આગા પાછો કરો, આગા પાછું કરે, શું આગા પાછું કરે? આ બાજુ રંપા છે.
હે વાત કરે બે લાખ બાટલો બા કરે, ગોલો ખાવા જાવો હે ગોલો.
તો ફાઇનલી ગાઈસ, આપણે જઈ રહ્યા હતા કે રોડા જઈ રહ્યા હતા. આ છે ગાઈસ સિગતરમાનું મંદિર. હપ્તા કા મારા વિવેકભાઈ દર્શન કરેલા છે. આ છે ગાઈસ અમારા વિવેકભાઈ, પજી લાગે છે. આપણે પણ દર્શન કરી લઈએ. બાજુમાં રંપા છે, રંપા પણ દર્શન કરવા આવે છે. જો ગાઈસ, મસ્ત રોડની સાઈડમાં મંદિર છે સિગોતરમાનું. તો આજે તો બધાને કોમેન્ટમાં જય સિગોતરમાં લખી નાખવાનું છે. હે વિવેક, હરવો બેટા, હરવો હરવો હરવો. તો અમારા રંપા દર્શન કરી, રંપાએ દર્શન કરી લીધો છે. તો હા ભુવા હાલ કરો.
હા ભુવા હાલો.
તો ફટાફટ અહીંથી નીકળીએ. આપણે જવું છે એમ ગાઈસ રોડા જવું છે. અહીંયા તો આ બાજુ રાધનપુરથી અને આ છે નાનાપુરા વચ્ચે અને કામલપર વચ્ચે ગાઈસ મંદિર. તો ચલો ગાઈસ, જઈએ સીધા હવે આપણે અહીંથી રોડા. ગાઈસ, આપણે સોનપુરા પહોંચી ગયા. રંપા હાથ નતા તો શાક બાક થઈ ગયું, રોટલા થઈ ગયા હવે.
હા હા હા
તારે બધું લાવે ભુવા. ઓલા દિવસે બાટલો હાલ દે, આપણે બાટલો લીધો ખાટલામાં જાજી. તો બનાવે છે અત્યારે શાકભાજી. ફરી બેઠા ફરી બેઠા ફટાફટ થઈ જાય ને.
બેઠા આમ તાર કેમ બેઠા તમે?
ફોન ચાર્જિંગમાં મૂકી દો. શું જોવે હેલા તું? તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી જશે અત્યારે સોહનપુરા. તો ફોન ચાર્જિંગમાં મૂકી દો.
તો ફાઇનલી ગાઈસ, આપણે ખાઈ રહ્યા છે, પી રહ્યા છે. આ બાજુ અમારા વેગ ભાઈ સુઈ ગયા છે. <laughs> દીસી બજારે સુઈ ગઈ પાથર્યા વગર.
એને ઓમ કરવાનું,
અને અમારા પાથરે છે ગોદડા મસ્ત મજાના.
આમ કરી દેજો ને.
અને આજે તો બારે સુવાનું છે એટલે મજા પણ આવશે. આજ તો બીચ છે કે તીજ
આ તો
ચોથ થઈ, ચોથ ચોથ થઈ ગયા. બાજુ અમારા એક ભાઈ ઊંચા છે. આ બાજુ છે અમારા દીક્ષુબેન. જો સામે થાય છે ગાઈસ મસ્ત મજાની લાઇટ. અને આજે તો ગાઈસ ઊંઘવાનું છે આપણે બારે. તો ગાઈસ, આજનો વિડીયો કંઈક આવો જ હતો, નાનો હતો, ટોંકો હતો, કારણ કે બ્લોગ આપણે બહુ મોડો ચાલુ કર્યો હતો, કામકાજ ઘણું હતું એટલે કંઈ મેળ નહોતો આવ્યો. તો આજનો વિડીયો ગાઈસ આપણે અહીંયા પૂરો કરીશું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલમાં ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું આજે આવા જ એક બીજા વિડીયો સંગાથે. જય માતાજી.